સવાર અને બપોર બિસ્લરીના બાટલા શહેરમાં છેલ્લા 2 વર્ષથી સેવાનું કામ કરતી સંસ્થા સદભાવના ગૌસેવા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યું છે. surat શહેર દાનેશ્વરી કણ અને ભગવાન પરશુરામનું ભૂમિ વાત કરીએ તો ગરમીની સિઝન શરૂ થઈ જતા એવી જ સેવાકીય કામની સરવાણી વહેતી કરતા સદભાવના ગૌસેવા ટ્રસ્ટ દ્વારા 10 જગ્યાઓ પર જ્યાં ગૌ માતાની સેવા થાય ત્યાં અને સૌથી વધુ પશુ પક્ષીઓ આવતા હોય ત્યાં સવાર અને બપોર બિસ્લરીના બાટલા શહેરમાં છેલ્લા 2 વર્ષથી સેવાનું કામ કરતી સંસ્થાના સદભાવના ગૌસેવા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યું છે. આ ભગીરથ કાર્ય કરી રહી છે. આ જ કાર્યક્રમ આજે માજી શહેર ઉપાધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના છોટુભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આજે હનુમાન જયંતિના દિવસે ગાયોને સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લાપસી અને પાણીના વરરાજાને અર્પણ કરવામાં આવ્યું હતું. બધા સોહમ સર્કલ ખાતે સદભાવના કર્યા વગર ઉપસ્થિત રહી હતી.
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, પૂર્વ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, surat શહેર. આજે સોમ સર્કલ ખાતે સદભાવના ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમાં જ્યોતિબેન અને એમની સૌ ટીમ દ્વારા ગૌ માતાને રોજ પાણી અને લાપસીનું વિતરણ થાય છે. આજે આ કાર્યક્રમમાં મને અહીં બોલાવ્યા છે. 350 કિલો લાપસી આજે હનુમાન જયંતિના ઉપલક્ષમાં ખૂબ સરસ કાર્ય આ મહિલા મંડળ કરી રહ્યો છે. હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગૌ માતાના દર્શનથી જ આપણને સર્વ દેવોની પ્રાપ્તિ થઈ જાય છે, લાભ મળે છે. હું પણ એક લડ્ડુ ગોપાળ ગોશાળા ચલું છું, એટલે મને ખબર છે ગૌમાતાનું દર્શન થાય એટલે આપણો આખો દિવસ પ્રસન્ન રહે છે. અને આ બહેનો દ્વારા જે સેવા કાર્ય થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, ઉનાળામાં એમને આ બિસ્લેરીના 20 લીટરના બાટલાઓ, 6000 લીટર પાણી દરેક અલગ અલગ જગ્યા પર જ્યાં જ્યાં ગૌ માતાને સ્થાન છે, જ્યાં રખડતી ગાયો બી છે, એના માટે પણ ડ્રમ મૂકીને ત્યાં પાણીનો સંગ્રહ કરીને પાણી પીવડાવે છે. આ એક ભગીરથ કાર્ય છે. આ મહિલા મંડળને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એવો જ એક કાર્ય કરતા રહે અને અમારા લાયક જ્યાં બી કોઈ કામ હોય બહેનો, અમને કહેજો તમે, અમે તમારી સાથે છે. આજે મને અહીં બોલાવ્યા, મને લાભ આપ્યો એ માટે હું સદભાવના ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
गौ माता, जय गोपाल। मैं सद्भावना गौ सेवा ट्रस्ट surat की संस्थापक ज्योति बुबला हूँ। हम लोग यहाँ 2 साल से हमारी संस्था गाय माता की सेवा के लिए चलाते हैं और हम यहाँ पर नियमित तौर पर गर्मियों में जैसे गाय प्यास से व्याकुल ना हो, इसलिए हम लोगों ने यहाँ पर 6000 लीटर पानी की व्यवस्था surat में 10 विस्तारों में करवाई है।
पिछले साल हम लोगों ने 3000 लीटर पानी की व्यवस्था करवाई थी 7 विस्तारों में। इस बार गौ माता ने हमें प्रमोशन दिया है और हमने 6000 लीटर पानी की हर रोज़ व्यवस्था मार्च, अप्रैल, मई और जून इन 4 महीनों में नियमित तौर पर हम लोग करवा रहे हैं। और छोटू भाई पाटिल साहब जो गौ माता के स्वयं इतने भक्त हैं और हम इनसे मिले तब इनसे हमें पता चला कि ये लड्डू गोपाल गौशाला भी चलाते हैं, तो हम लोगों ने इन्हें यहाँ पे आमंत्रित किया और गौ माता को लापसी खिलाने के लिए आज हनुमान जयंती के अवसर पर गौ माता को लापसी खिलाने के लिए हमने साहब जी को यहाँ पे बुलाया है। और परसों इनका जन्मदिन है, उस उपलक्ष्य में हम इन्हें हार्दिक बधाइयाँ देते हैं। और पूरा सद्भावना गौ सेवा ट्रस्ट जब भी हमें ज़रूरत लगेगी, साहब से निवेदन है कि हम जब भी आपसे मदद मांगे आप हमें ज़रूर मदद करें और गौ माता की सेवा में हम नियमित तौर पर आगे आ सकें, ऐसा हम भगवान से प्रार्थना करते हैं।